તમારે મિત્રો સૌપ્રથમ એક મોટી સાઈઝનું લીંબુ લેવાનું છે અને લીંબુને મિત્રો તમારે બે ફાડા કરી લેવાના છે. ઉપરનું ફાડું તમારે નાનું કરવાનું છે, નીચેનો ભાગ તમારે મોટો રાખવાનો છે. તે રીતના તમારે બે ફાડા કરવાના છે અને ત્યારબાદ જે આ લીંબુ છે અને મોટું ફાડું છે એની વચ્ચેનો ભાગ તમારે થોડો કાઢી લેવાનો છે, વચ્ચેનો પલ્પ છે તમારે થોડો કાઢી લેવાનો છે. હવે મિત્રો તમારે શું કરવાનું છે, તમારે પાંચથી છ થી સાત તમારે લવિંગ લેવાના છે અને આ લવિંગને તમારે આ લીંબુની અંદર જે મોટું ફાડું છે તેની ચારે બાજુ તમારે, તમે જોઈ શકો છો વિડીયોમાં, તે રીતના તમારે ભરાવી દેવાના છે. અને જે વચ્ચેનો ભાગ છે મિત્રો તેની અંદર તમારે એક મીણબત્તી લેવાની છે અને તેને ઉપરનો ભાગ તમારે કાપી લેવાનો છે, મતલબ કે વ્હાઈટવાળો ભાગ, અને થોડોક જ એક ઇંચ જેટલો ભાગ તમારે કટ કરી લેવાનો છે અને એ તમારે એ વચ્ચે લીંબુની વચ્ચે તમારે મીણબત્તીને ભરાવી દેવાની છે. અને મિત્રો ત્યારબાદ જે દાંત ખોતરવાની સળી હોય એ તમારે ત્રણથી ચાર લેવાની છે, ત્રણ હોય તો ત્રણ અથવા ચાર લઈ લેવાની છે. અને તમારે આવી રીતના વિડીયોમાં જોવો તો એટલે મોટા ફાડાની ચારે બાજુ તમારે ઉપરના ભાગમાં તમારે ભરાવી દેવાની છે. તમે જેવી રીતના આપણે કોલમ ઊભા કરતા હોય એવા ત્રણથી ચાર તમારે આ હળીની મદદથી કોલમ ઊભા કરવાના છે. હવે મિત્રો આપણે જે બાકીનો જે ભાગ છે, લીંબુનો જે ફાડું છે, બાકીનું નાનું ફાડું, એ તમારે તેની ઉપર વ્યવસ્થિત તમારે ગોઠવી દેવાનું છે. તમે જોઈ શકો તે રીતના વ્યવસ્થિત. હવે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Vallabhbhai પટેલને યુએસએથી, જીતેન્દ્રભાઈ સોલંકીને બરોડાથી, અરુણાબેન શાહને પુણેથી, જનકભાઈ ભટ્ટને અમરેલીથી અને મનોજકુમાર ગોંડલિયાને દુબઈથી જાય છે. હવે મિત્રો આટલું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ હવે તમારે શું કરવાનું છે, દિવાસળીની મદદથી જે વચ્ચેનો ભાગ છે આપણે મીણબત્તી મૂકવી લઈને તમારે પ્રગટાવવાની છે. હવે મિત્રો તમે જે મીણબત્તી પ્રગટાવો છો તેના કારણે એની ફ્લેમ છે ઉપર લીંબુ છે તેને અડવાની છે અને તેની અંદરથી ધુમાડો નીકળવાનો છે. મિત્રો આ ધુમાડો છે એ ખૂબ જ કામનો છે, કેમ કે આ ધુમાડાની મદદથી તમારા ઘરમાં માખી, મચ્છર અથવા કોકરોચનો ઉપદ્રવ હોય તો આ ધુમાડાની મદદથી એ બધા જીવજંતુઓ દૂર ભાગી જશે. અને ખાસ કરીને ચોમાસાની ઋતુમાં તો આ ખૂબ જ પ્રયોગ કરવા જેવો છે, કેમ કે ચોમાસામાં વધારે પ્રમાણમાં જીવજંતુ આવતા હોય છે. તો આવું કરવાથી તમારા ઘરમાંથી જીવજંતુ, માખી, મચ્છર ને કોકરોચને બધું દૂર થઈ જશે. અને ઘરમાં જો વધારાની ઓલી ભેજની સ્મેલ આવતી હોય ને તો એ પણ દૂર થઈ જશે. તો તમે એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. તમારા લિવિંગ રૂમમાં, બેડરૂમમાં, હોલમાં, તમે કોઈ પણ જગ્યાએ તમે આને મૂકી શકો છો. આનો ધુમાડો જશે એટલે જીવજંતુઓ દૂર ભાગી જશે. તો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો, આને કારણે પોઝિટિવિટી પણ ઘરમાં આવશે. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.